માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હાવણું હાળું થાય. જય માતાજી.
જય માતાજી મિત્રો, મારા બાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો ખાબુચિયા ભરી નાખ્યા છે. રાતે પણ પડ્યો હતો અને અત્યારે પણ થોડું ધીમે ધીમે ચાલુ જ છે. જો વરસાદ ફૂલ ચાલુ જ છે, અત્યારે ધીમે ધીમે ચાલુ જ છે. જો મિત્રો, જો અહીં ઘણા પણ ખાડા ભરાઈ ગયા છે અને જો રાકેશ પણ આવ્યો છે.
જય માતાજી મિત્રો, અમારા ચેનલને સપોર્ટ કરજો.
તો ટ્રેક્ટર પર આવી ગયા છે. મૂળ રાકેશ આવી ગયા છે ટ્રેક્ટર ઉપર.
હા મિત્રો, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે હવે.
બહુ વરસાદ પડે છે
અત્યાર સુધી ધીમે ધીમે પડતો તો મિત્રો.
અને અઠવાડિયાથી વરસાદ ચાલુ જ છે ધીમે ધીમે.
હા, અઠવાડિયાનો તડકો નહીં નીકળ્યો, બોલો મિત્રો.
તો ચાલો આ તો ચાલો આપણે રાકેશ જોડે એક ગીત ગવડાવીએ. તો ચાલો
માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હાવણું હાળું થાય.
મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ પણ કરજો. તો જય માતાજી.